વેરાયટી?
વેરાયટી એક નંબર એમ.
હા,
ગઈ સાલ મેં વાવ્યું હતું પણ આમાં એનું રિઝલ્ટ નહોતું એમ.
આ ખેતરમાં જ હતું ગયા વર્ષે.
આ જ ખેતરમાં હતું.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરિયા. ખેતીની વાતો તેમજ ફૂલે સીડ્સ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છે ભાણવડ તાલુકાની અંદર અને અહીંયા આપણે જીરું એક પ્રગતિશીલ ખેડૂતે વાવેતર કરેલું છે, એમનું આપણે જોવા માટે આવ્યા છે. તો આપણે સૌપ્રથમ એનો પહેલાં અભિપ્રાય લેશું. તમારું નામ શું છે
મારું નામ ભરત છે.
અને તમારું ગામ અને તાલુકો?
વિજયપુર, તાલુકો ભાણવડ, દેવભૂમિ દ્વારકા જિલ્લો.
દ્વારકા જિલ્લો, બરોબર છે. અને તમે આ જીરું કયું વાવેલું છે?
ફૂલે fule rimzim,
ફૂલે rimzim, fule સીડ્સનું fule rimzim જીરાનું વાવેતર કરેલું છે. અને બીજું કે તમે આ જીરું લાવ્યા હતા ક્યાંથી?
વિશ્વેશ્વર એગ્રો ભાણવડથી.
વિશ્વેશ્વર એગ્રો ભાણવડથી.
હા,
જો ખેડૂત મિત્રો, તમે કોઈ ભાણવડ તાલુકાથી હોય અને તમારે જો અહીંયા ફૂલે સીડ્સવાળાનું ઓરિજિનલ બિયારણ કોણ વ્યક્તિ વેચે છે એ તમારે જાણવું હોય તો આપણે વિશ્લેષણ એગ્રોની અંદર આપણે અત્યારે અહીંયા વેચાય છે, બરોબર છે. અથવા તમે બીજા તાલુકાની અંદરથી હોય અને તમારે તમારા તાલુકામાં કોણ ઓરિજિનલ વેચે છે એ જાણવું હોય તો નીચે હેલ્પલાઇન નંબર આપ્યા છે, એમાં કોલ કરી અને પૂછી શકો છો કે અમારા તાલુકામાં કોણ ફૂલે સીડનું ઓરિજિનલ બિયારણ વેચે છે. અને બીજું કે અત્યારે આ જીરું કેટલા દિવસનું થયું છે?
જીરું અઢી મહિના જેવું થયું હોય એમ.
હમ અઢી મહિના,
ત્રીસ સાઠથી પિચોતેર દિવસ, સિત્તેરથી પિચોતેર દિવસ જેવું.
પંચોતેર જેવું તો બરોબર છે. હવે પાકવાના દિવસો અંદાજિત કેટલાક લેશે હજી?
હજી મારા અંદાજથી પંદરથી વીસ દિવસ નીકળી જાય એવું લાગે છે.
હા, પંદરથી વીસ દિવસ. અને જીરું જોવામાં અત્યારે કેમ છે?
એકદમ સારું
હા, અને આજુબાજુમાં બીજા જીરા વાવ્યા છે એની કરતાં કમ્પેરિઝનમાં કેવું આ વેરાયટી?
વેરાયટી એક નંબર એમ.
હા,
ગઈ સાલ મેં વાવ્યું હતું પણ આમાં એનું રિઝલ્ટ નહોતું એમ.
આ ખેતરમાં જ હતું ગયા વર્ષે કેવું ઉતર્યું હતું?
આ જ ખેતરમાં હતું. ગયા આ વર્ષે બેતાલીસ મણ થયું. છ વીઘા જમીન છે પણ અવાર મને વધારે થોડીક આશા છે.
હા, એટલે છ વીઘા એટલે તમારે સાતસો બેતાલીસ સાત આઠ મણ જેવું ગયા વર્ષે ઉતર્યું હતું.
હા, ગયા
હવે આ વર્ષે અંદાજ તમારો કેવો કે છે અંદાજ વીઘે કેવો ઉતરશે એમ?
ત્યારે મારે આ વર્ષે મને નવથી દસ મણનું ફાઇનલ ટાર્ગેટ છે.
નવથી દસ મણ જેવું ઉતરશે.
હા
તો ખેડૂત મિત્રો, આ આપણે બીજા વર્ષે વાવેલું છતાં બે ત્રણ મણ વધારે થશે એવું ખેડૂતનું કહેવાનું થાય છે. અને જીરું પણ હકીકતમાં થાય એવું જ છે, તમારે દસ મણની આજુબાજુ જીરું રહેશે જ, લ્યો ને, કારણ કે જીરું નબળું નથી.
હા,
જીરું એક પણ જગ્યાએ હું તમને હમણાં કેમેરો ફેરવી અને પણ બતાવીશ, જેથી કરી તમને ખ્યાલ આવે કે આખા ખેતરમાં કઈ ટાઈપનું જીરું છે. અને બીજું કે આ ખેડૂત મિત્રને આ જીરું વાવવું હોય તો તમે ભલામણ કરી શકો, બરોબર છે.
સો ટકા કરી શકું. હા,
અને હવે બાજુમાં આપણે રાજુભાઈ છે જે વિશ્વેશ્વર એગ્રોના માલિક. તો રાજુભાઈ, તમે આપણે આ જીરું ફૂલે રીમઝીમ ખેડૂતોને આપ્યું, બરોબર છે, તો ખેડૂતના રિસ્પોન્સ કેવા છે?
સો ટકા બધાય બધી જગ્યાએ જ્યાં જેને જીરું આપ્યું છે, તુવેરદાળ આપેલી હતી, બધેના રિઝલ્ટ સો સો ટકા હે.
હા હા, બરોબર છે.
બાજુવાળા જે બીજા ખેત ખેડૂત છે એ બધા પૂછે છે કે આ બિયારણ તમે ક્યાંથી લઈ આવ્યા?
હા, ક્યાંથી લાવ્યા એમ, બરોબર છે.
એટલે ખેડૂત મિત્ર, જો કે અમે તાલુકા દીઠ એક બે બે વીડિયા એટલા માટે મૂકવી છે જેથી કરીને આપણા તાલુકામાં ફૂલે સીડનું કેવું પરફોર્મન્સ છે, કારણ કે કંપની અમારી ચાર વર્ષ જૂની છે, બરાબર છે? એટલે કે નવી જ કંપની ગણાય એમ ગણો તો ચાર વર્ષ એટલે, કારણ કે બીજી કંપનીની હરીફાઈમાં વીસ વીસ વર્ષથી આ કંપની હાલતી હોય અને એની એની સામે ટક્કર લેવી હોય અને ચાર વર્ષમાં માર્કેટિંગ એવડું કર્યું હોય તો કાંઈક એનામાં ક્વોલિટી આપતા હોય ત્યારે જ માર્કેટિંગ થતું હોય છે, એમનેમ થતું નથી. તો ફાઇનલી ખેડૂત મિત્રો, કોઈ પણ વ્યક્તિને ઓરિજિનલ બિયારણ જોતું હોય તો નીચે નંબરમાં તમે કોલ કરી અને પૂછી શકો છો અને તમે પણ આનું વાવેતર અવશ્ય કરી શકો છો. અને બીજું કે આમાં માવજત તમે શું શું કરી છે?
માવજતની અંદર તો હવે મારો ભાઈ જ છે, એટલે એ તો મને જે કંઈ આપે એ હું
એમને ભલે આપણે એ તમે આપે એ તો
પાંચ પિયત આપેલા હે,
પાંચ
બરોબર છે, પણ આપણે ખેડૂતને કેવું જોઈએ ને, કારણ કે જેથી કરી
પાંચ પિયત આપેલા હે.
પાંચ જ પાણી મેં આપ્યા છે અને ત્રણ વર્ષથી હું આ એક જ જમીનની અંદર જીરું વાવું છું અને ઓનલી ઓન પાંચ જ પાણી આપું છું.
ખેડૂત પાંચ પાણી આપેલા છે, બરોબર
એમાં છઠ્ઠું પાણી આપવાનું જ નથી થતું અને પાંચ પાણીમાં હું વર્ષે આવું.
બરોબર છે. હા, અને ઉગી ગયા પછી તમે મને છેલ્લું પિયત કેટલા દિવસ આપ્યું હતું? તમે જીરું કેટલા દિવસનું થયું ત્યારે આપ્યું હતું?
છેલ્લું પિયત વીસથી પચીસ દિવસે પછી છેલ્લું પિયત આપ્યું હતું.
એમ નહીં, આપણે પચાસ દિવસ પંચાવન દિવસ કેવડું જીરું થયું હતું લાસ્ટ પાણી આપ્યું ત્યારે?
લાસ્ટ પાણીથી પચાસ દિવસ પચાસ દિવસ
પચાસ દિવસ સુધી પાણી આપ્યું હતું, બરોબર છે. તો ખેડૂત મિત્રો, આપને પણ ખ્યાલ આવે કે આપણે જીરુંનું ક્યાં સુધી પિયત આપવું જોઈએ. અને બીજું કે આમાં ખાતરનો ઉપયોગ શું શું કર્યો હતો?
ખાતર નાખ્યું હતું ભાઈ, ઓલું કયું હતું,
ઓર્ગોનિક હતું,
ઓર્ગેનિક હતું,
ઓર્ગોનિક ખાતર કામ ઘેનું
કામધેનુ કરીને
કામ તેનું કરી
કરી, બરોબર છે, બરોબર છે.
માઇક્રોન્યુટન.
માઇક્રો ન્યૂટનનું.
તો ખેડૂત મિત્રો, આમાં ઓર્ગોનિક ખાતર એને ભાઈએ વાપરેલું હતું, પણ એનું રિઝલ્ટ પણ સારું રહ્યું છે, કારણ કે અત્યારે જીરું બધી રીતે સારું છે એટલે એની ઉપર આપણે કહી શકીએ કે સારું રહ્યું છે, બરોબર છે.
અને ભાણવડ તાલુકાના કોઈ ખેડૂતને જોવું હોય તો નજીક જ વાડી છે ભાણવડની બાજુમાં, ગમે તે રૂબરૂ મુલાકાત લેજો.
હા, ભાણવડની બાજુમાં જ છે એ તો બરોબર છે. હા, અથવા આપણે વિશ્વસનીય એગ્રો છે એમનો પણ સંપર્ક કરી શકો કે આ જીરું કઈ જગ્યા છે એ પણ તમને બતાવી શકે.
હા, થોડાક હજી સાહેબ આગળ આવી જાઓ.
બીજો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો કે આપણે આખું ખેતર બતાવીએ, કારણ કે એમાં એવું છે બે છોડવા બતાવી અને એનો નિર્ણય ન લઈ શકાય. એટલે તમે જોઈ
રોગ પ્રતિકારક શક્તિ વધારે.
ક્યાંય પણ છોડવો ગયો પણ નથી અને અત્યારે વરિયાળી આપણે કમ્પ્લીટ આવી ગઈ છે. નજીકથી બતાવું.
તો બસ આજે આટલું. નમસ્કાર.